Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના ચોરાડ પંથકના ગામડાઓમાં પાણીની સમસ્યા વર્ષોથી ચાલી આવે છે, જે ઉનાળાની શરૂઆત સાથે વધુ ગંભીર બની જાય છે. કચ્છ બ્રાન્ચ કેનાલની હાજરી હોવા છતાં વિસ્તારના ગામોમાં પીવાના પાણીની સુવિધા અપૂરતી છે. લોકોને ખાનગી ટેન્કરો પર નિર્ભર રહેવું પડે છે. હાલ વૈશાખી લગ્ન સિઝન ચાલી રહી છે, જેના કારણે પાણીની માંગ વધી છે, પરંતુ સરકારી યોજનાઓ અને આયોજનો માત્ર કાગળ પર દેખાય છે. જમીની સ્તરે તેનો અમલ નથી થતો. સ્થાનિક રહીશોને ખાનગી ટેન્કરો દ્વારા પાણી ખરીદવું પડે છે, જેની કિંમત ઘણી ઊંચી થાય છે. કેટલાક ગામોમાં લોકો સામૂહિક ફાળો ભેગો કરી ટેન્કર મંગાવે છે, પરંતુ આ લાંબા ગાળાનો ઉકેલ નથી. એવી પણ ફરિયાદ છે કે કેનાલનું ગંદુ પાણી પણ વેચાય છે, જે આરોગ્ય માટે હાનિકારક છે. સરકારે આ વિસ્તારમાં નર્મદા આધારિત પાણી પુરવઠાની યોજનાઓ શરૂ કરી હોવાનું જાણવા મળ્યું, જેમ કે 2018માં કચ્છ બ્રાન્ચ કેનાલ દ્વારા સાંતલપુરના 7 ગામોમાં પાણી પુરવઠો શરૂ કરવામાં આવ્યો. જો કે આ યોજનાનો લાભ ચોરાડ પંથકના તમામ ગામો સુધી પહોંચ્યો નથી અને ઘણા ગામો હજુ પણ ટેન્કરો પર નિર્ભર છે.
સરદાર સરોવર નર્મદા નિગમનો જે ડેમ બન્યો છે એને લઈને ગુજરાતમાં નમામી દેવી નર્મદે ઘરે ઘરે પાણી પહોંચે છે એની જે ચર્ચાઓ થાય છે, ત્યારે આજે જે ત્યાંથી સરદાર એટલે કે સરદાર ડેમમાંથી નીકળેલી કેનાલ કચ્છ બ્રાન્ચ કેનાલ કહેવાય છે, એ Patan જિલ્લામાં થઈને કચ્છ તરફ જાય છે. ત્યારે હાલ GSTVની ટીમ સાંતલપુર તાલુકાના કચ્છ બ્રાન્ચ કેનાલ પાસે આવી છે. અહીંયા જે પાણીની સમસ્યા છે એ સમસ્યા કેવી રીતના છે એનો અહેવાલ જો જોઈએ તો હાલ અત્યારે આ કેમેરાના દ્રશ્યો બધા કેનાલ બિલકુલ ખાલી છે, પણ જે બચ્ચું ઘટ્યું પાણી છે સુકાઈ ના જાય, એ સુકાઈ ના જાય એને લઈને ક્યાંક ને ક્યાંક કેટલાક સેવાભાવી લોકો આ પાણીનો ઉપયોગ કરે, પણ પીવા માટે નથી કરતા, એમના ઘર વપરાશ માટે કરે છે. ક્યાંક એ લોકો પોતાના જે ગામમાં સંપ કરીને ભેગા થઈને ટ્રેક્ટર લાવે છે, ટેન્કર હોય એ ટેન્કરમાં એ પાણી, આ ગંદુ પાણી જે પીવા લાયક નથી, ખારું પાણી છે એ લે છે. અને ક્યાંક ને ક્યાંક એક ડીઝલનો ખર્ચો છે કે એને લઈને મામૂલી દરે જ્યારે એક બાજુ 1500 1700ના જે પીવાના પાણીના ટેન્કરો હોય છે એની જગ્યાએ મામૂલી ખર્ચ સાથે એ લોકો સેવા પૂરી પાડે છે. ચોક્કસ કહી શકાય કે ગુજરાતમાં જ્યાં છેવાડાના તાલુકા સિવાય જ્યારે પાણીની વાતો કરવામાં આવતી હોય છે, બંગલા ફ્લેટોમાં જે પાણીનો દુર્વ્યય થઈ રહ્યો છે, ત્યારે એ લોકોએ આવા નાના ગામડાના માણસોની ચિંતા કરવી જરૂરી છે. કારણ કે જ્યારે ત્યારે 15મી માર્ચ અથવા તો 31મી માર્ચ પછી લગભગ જૂન મહિના સુધી 60 દિવસ સુધી પાણીની ખૂબ જ સમસ્યા સાંતલપુર તાલુકામાં રહેતી હોય છે. એક રિક્વેસ્ટ કરીએ છીએ GSTV અધિકારીઓને કે આ જે આ બાજુની પંથકના ગામડાઓમાં પાણીની જે રીતે એ લોકો વપરાશ માટે મહેનત કરી રહ્યા છે એમના સામે ક્યાંય કોઈ પગલાં ના ભરો છે, કારણ કે એક તો તમે પાણી આપતા નથી, વલખા મારી રહ્યા છો અને એમની સામે ક્યાંક ને ક્યાંક કોઈ કાયદાકીય દંડો ના ઉગવામાં એવી એક ગ્રામજનો પણ રિક્વેસ્ટ કરી રહ્યા છે GSTVના માધ્યમ થકી. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.